રોડ તૂટી ગયો છે સતત 3 વર્ષથી, પણ આજ સુધી એ લોકો તાલુકાવાળા ખુદ લવિંગજી આવ્યા તો એ લોકો કે કરીશું, ખાલી એટલું બોલીને જતા રહ્યા છે.
હાજા મોદું હોય, વહેલા મોડું સાધન સી રીતે આવે? સી રીતના બાઇક લઈને નેહરે, કોઈ રિક્ષા લઈને સી રીત નેહરે?
રાધનપુરના પોરાણા ગામમાં ખરાબ રોડના કારણે લોકોને ભારે હાલાકી. જિલ્લાના તમામ તાલુકામાં ચોમાસું સંપૂર્ણ રીતે સક્રિય બન્યું છે, ત્યારે રાધનપુર તાલુકાના અનેક ગામોમાં મેઘરાજે મેઘમહેર કરી છે. જોકે રાધનપુરના પોરાણા ગામમાં ભારે વરસાદ ખાબકતા અહીંયા રહીશોની હાલત કફોડી બની છે. મહત્વનું છે, પોરાણા ગામ ખાતે આવેલ રાવળવાસમાંથી પસાર થતો રોડ ભારે વરસાદને લીધે ખરાબ અને બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે, જેથી સ્થાનિક રહીશો અને ગામ લોકો ભારે હાલાકી વેઠવી રહ્યા છે. જોકે આ અંગેની રજૂઆત તાલુકા પંચાયત કચેરી અને ધારાસભ્ય સમક્ષ કરવા છતાં કોઈપણ નિકાલ ન આવતા સામાન્ય વરસાદની અંદર કાદવ કીચડ થઈ જતા સ્થાનિક લોકોની હાલાકી બેહાલ બની છે. ત્યારે તાલુકા પંચાયત અને ધારાસભ્ય આ વાતનું ધ્યાન લઈ તાત્કાલિક ધોરણે તેમના મતદારો સામાન્ય વરસાદમાં હાલાકી ભોગવી રહ્યા હોય તો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે અને નવીન રોડ ઊંચો બનાવવામાં આવે તેવી ગામ લોકો અને રાવળવાસના લોકોની માંગ છે. આપને જણાવી દઈએ કે ચોમાસામાં અહીંયા ઠેર ઠેર પાણી ભરાય છે, જેથી આવનારા સમયમાં રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. જેથી તાત્કાલિક ધોરણે આરોગ્ય વિભાગ, પંચાયત વિભાગ અને ધારાસભ્ય આ વાત ઉપર ધ્યાન આપી લોકોને મદદ કરે તેવી ગામ લોકોની માંગણી ઉઠવા પામી છે.
મારું નામ છે રાવળ અંબારામભાઈ મણાભાઈ. આ રસ્તો આખા ગામનો રાહદારી રસ્તો છે અને સાધનોને માણસોની ખૂબ અવર જવર હોવાથી રોડ તૂટી ગયો છે સતત 3 વર્ષથી, અને અત્યારે કીચડ ને ગારો ને ખૂબ આખા ગામનું પાણી હેડે છે, એટલે લોકો ત્રાહીમામ પોકારી ગયા છે. હવે શું કરવું? વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાન દેતું નહીં. સરપંચને વારંવાર કીધું, સરપંચે કીધું, સરપંચ વારંવાર રજૂઆત કરી તાલુકામાં, પણ આજ સુધી એ લોકો તાલુકાવાળા ખુદ લવિંગજી આવ્યા તો એ લોકો કે કરીશું, ખાલી એટલું બોલીને જતા રહ્યા છે. સાઈડ ઉપર આ રસ્તો પણ જોવા નથી આવ્યા. અમે કીધું તું, 2 વખત રજૂઆત કરી પણ એ આવ્યા નથી. અહીં ખુદ લવિંગજી નહીં આવ્યા. બોલો, ગામમાં આવ્યા હતા છતાં રસ્તો જોવા નથી આવ્યા.
શું માંગ છે તમારી? માંગ શું છે તમારી?
અમારી માંગ છે કે આ તાત્કાલિક અમારો રસ્તો બનાવી આપે, ખાસ માંગ છે અમારી. મીડિયમના માધ્યમથી તાત્કાલિક આ રોડ બનાવી આપે, ખાસ અમારી રજૂઆત છે.
રાયાબેન.
શું તકલીફ પડે છે?
આ રસ્તાની.
કેટલા સમયથી છે?
2-3 વર્ષથી. સી રીતે અમારે હારા ભલું હોય, ગમે વરહાળ હોય તો કેવી તકલીફ છે. આ રોડ જોવે અમારે. હાજા મોદું હોય, વહેલા મોડું સાધન સી રીતે આવે? સી રીતના બાઇક લઈને નેહરે, કોઈ રિક્ષા લઈને સી રીત નેહરે? રસ્તો તો જુઓ.